દામિની, દામિની! મમ્મીજી, આ ઘરમાં બધા બેરા થઈ ગયા લાગે છે. દામિની દામિનીની બૂમો એક કલાકથી પાડી રહી છું, સંભળાતું નથી કોઈને. દામિની!
મીરા બહુ, જરા શાંત થાઓ. હું શું કહેવા માંગુ છું એ પહેલાં શાંતિથી સાંભળશો?
હા, હવે તમે લેક્ચર આપો તો મારે સાંભળવું તો પડે જ ને મમ્મી. બોલો.
લેક્ચર નથી આપતી. શું કહેવાય, તમને ખાલી એટલું કહેવા માંગુ છું કે દામિની વહુ ઘરમાં નથી.
ઘરમાં નથી એટલે ક્યાં ગઈ છે? કોને કોને પૂછીને?
અરે હા, એ કંઈ કોઈની નોકર થોડી છે કે બધું પૂછી પૂછીને કરે. અને રહી વાત એમને બહાર જવાની, તો મેં જ પરવાનગી આપી.
તમે કોણ છો પરવાનગી આપવા વાળા? હા, જ્યારે હું આ ઘરમાં એકલી પરણીને આવીને તો મારાથી કંઈ થતું નહોતું. આ ઘરની બહાર જવું હોય ને તો પણ તમને 10 વખત પૂછીને જવું પડતું હતું. અને હવે દામિનીને બધી છૂટ છે. ક્યાં ગઈ છે અને ક્યારે આવશે?
અરે એ આવી જશે. આવી રીતે કેમ તમે વ્યવહાર કરો છો?
કારણ કે ઘરના બધા કામ મારે એકલીએ કરવા પડે છે ને, જે મને સહેજેય પસંદ નથી. અને હા, દામિની ગઈ ને તો ભલે ગઈ, આજે ઘરના બધા કામ તમે કરી નાખજો.
અરે કેમ આમ બોલો છો? એને પિયર જવું હતું, ઘણો સમય થઈ ગયો હતો, તો મેં એને રજા આપી અને મારી રજા લઈને જ ગઈ છે.
હા મમ્મીજી, મારે પણ પિયર જવું છે. મને પણ તમારા ઘરમાં હવે ફાવતું નથી. તો છે ને ઘરના બધા કામ કરી નાખજો, હું જાઉં છું.
અરે એ નહીં કરવું, એ તમારે કરવું જરૂરી છે? તમે વિચાર તો કરો, આ છેલ્લા 15 દિવસથી તમે પિયર ગયા હતા તો એ ઘરનું બધું સંભાળતી જ હતી ને.
તો નવાઈ નથી મારીને મમ્મી, કરવું પડે. હું છે ને પેલા 4 વર્ષ પહેલા આવી ગઈ છું આ ઘરમાં, એટલે મેં પણ બહુ ઢસેડા કર્યા છે. અને હવે દામિની કરે ને તો કોઈ નવાઈ નથી કરતી.
તો હું ક્યાં કહું છું કે એ નવાઈ કરે છે, પણ જો આપણે બધી જ વસ્તુને એક જ લાકડીએ હાંકીએ તો ન ચાલે ને. અને દામિની વહુ એના ભાગનું બધું કામ કરીને ગઈ છે અને વહેલી આવી જશે એમ કહીને ગઈ છે.
કેટલો વિશ્વાસ છે તમને એના પર. દામિની કહીને ગઈ છે એટલે દામિની આવી જ જશે. દામિની કામ કરીને ગઈ છે. રસોડામાં એકવાર નજર કરો, બધું એમનેમ પડ્યું છે. કામ કરીને ગઈ છે.
એ રસોઈ બનાવીને ગઈ, રસોડું સાફ કરીને ગઈ, હવે વાસણ નીકળે એ તો આપણે કરવા પડે ને.
પણ શું કામ કરવા પડે? હું શું કામ વાસણ કરું? મારું કામ હતું રસોઈ બનાવવાનું, એ એડવાન્સ થઈને એણે બનાવી નાખીને, તો એના ભાગના કામ હું શું કામ કરીશ? જો દામિની આવે ને તો ઠીક, બાકી એ બધા વાસણ ભલે પડ્યા હોય, તમને મજા આવે તો કરજો, બાકી આવીને કરશે.
અરે પણ મીરા વહુ, તમે દામિનીથી આટલી અદેખાઈ શું કામ કરો છો?
આ દેખાય? શું બોલો છો મમ્મી તમે? આ દેખાય અને દામિનીની my foot, એ તો છે ને મારા તોલે ક્યારે આવે જ નહીં. મારા જેવું તો આ ઘરમાં કોઈ નથી. આ તો ઠીક હવે મારા નસીબ ભમરાળાને કે હું તમારા ઘરમાં આવી.
આ બધી વાત સાચી, પણ તમે આમ ગુસ્સે થઈને બોલો છો, નથી મારી વાત સમજતા કે નથી સાંભળતા અને ખોટો કકળાટ કરો છો.
અચ્છા, આ બધો કકળાટ ખોટો છે મમ્મીજી? તો ઠીક છે, એક કામ કરીએ ને, હું ચૂપચાપ અહીંયા બેસી રહું. હવે તમે બોલવાનું ચાલુ કરો, હું પણ સાંભળું ને કે આ બકવાસ કરવામાં, કકળાટ કરવામાં અને સારી ભાષામાં શું અંતર હોય છે.
અરે, તમે શું કામ આ વાતને આટલી વધારો છો? કહું છું કે વાત એટલી વધે એવી છે જ નહીં. દામિની વહુ આવી જશે, એના સમયે ગઈ છે ને સમયે આવી જશે. પછી આ બધી વાતને આટલી મોટેથી અને આટલી વધારવાની ક્યાં જરૂર છે?
બસ, આ તમારા ઢોંગ છે ને તમારી પાસે રાખો. આ ધીમે ધીમે બોલવાનું, શાંતિથી મને સમજાવવાની, આ બધો જ દેખાવ છે. તમારી પર આટલું બધું કામ આવે ને તો તમે પણ તમારો રંગ બતાવશો મને.
મીરા વહુ, અમે તો સાત સાત ભાઈઓના કુટુંબમાં સાથે રહ્યા છીએ, એટલે કામનો તો ડર નથી. પણ આ આજકાલની વહુઓ સમજાતું નથી કે કામની બાબતને લઈને આટલા ઝઘડા શું કામ કરે છે.
મને બીજા કોઈની તો ખબર નથી, પણ હા, હું ઝઘડો કરું છું અને કરતી રહીશ જ્યાં સુધી આ ઘરમાં કોઈ સીધી રીતે નહીં ચાલે ને ત્યાં સુધી.
અરે, બધા સીધી રીતે જ ચાલે છે, પણ આપણને જ્યારે કંઈક ખોટું દેખાતું હોય તો એમાં બીજા કોઈ શું કરી શકે?
જો આ દામિની રાંધીને ગઈ છે ને એ બધું હું ફેંકી દઉં છું અને નવી રસોઈ હું બનાવી નાખીશ. એટલે એનો મતલબ એવો થયો કે મેં મારા ભાગનું કામ કરી નાખ્યું. બાકી તમને મજા આવે ને એમ કરો.
પણ અન્નનો બગાડ શું કામ કરવો? જો બનાવીને ગઈ છે તો એ જમી લેવાય ને. અને એવું કોણે કહ્યું કે આ ભાગનું કામ આને કર્યું તો મારે ન કરાય ને મેં કર્યું તો એને ન કરાય?
હું કહું છું, મેં કહ્યું ને કે હું મારા ભાગની રસોઈ જ બનાવીશ, બીજું કંઈ નહીં કરું. એ રસોઈ છે ને અત્યારે જ ફેંકી દઉં છું.
અરે મીરા બહુ, સાંભળો ને, અનાજ ન ફેંકશો, હું બીજા કામ કરી લઈશ, પણ આવા ધતિંગ કરવાના બંધ કરો.
મમ્મીજી, સાચું કહું, ક્યારેક ક્યારેક તો મને એવું ફીલ થાય છે કે જેમ આ મારો વિચાર છે ને કે દામિનીને ધક્કા મારીને આ ઘરની બહાર કાઢી મૂકું, સાથે સાથે તમને અને પપ્પાને પણ ક્યારેક જો મારો મગજ ફરી જશે ને તો ધક્કા મારીને ઘરની બહાર કાઢીશ અને ઘરમાં પાછા ક્યારેય નહીં આવવા દઉં.
હું છે પણ હવે
ઉઠો ને, કેટલા વાગ્યા છે?
કેટલા વાગ્યા છે એટલે તૈયાર થઈને તો સૂતો છું શાંતિથી. સુવા દે ને, કઈ કામ તો છે નહીં મારે.
તો તૈયાર થઈને કોણ સુવે?
હું શું હું પોતે?
હા, આટલી માથાકૂટ થઈ ગઈ, તમને કઈ સંભળાયું નહીં? કેવા ઘોડા વેચીને સૂતા છો? ઘોડા છોડો, તમે તો ગધેડાએ વેચી નાખ્યા હોય એવું લાગે છે.
અરે હું ગમે એ વેચી નાખું, પણ હાથમાં આવવું જોવે ખાલી.
એટલે દૂર રહું છું ને તમારાથી.
તો રહેવાનું દૂર, એમાં શું થઈ ગયું? અને આ જ્વાળામુખી આટલો બધો અહીંયા શું કામ ઓગાળે છે? બોલને, શું થયું છે?
આ તમારી માં દામિનીને પિયર મોકલીને બેઠી છે. હવે ઘરના કામ કોણ તમે કરશો?
અરે એમને કહી દેવાય ને, આ બધી વાત તારે મારી પાસે લઈને અવાય, એમને કહી દેવાય ઘરના કામ કરી નાખજો.
કયું મેં, પણ મારી વાતમાં ધ્યાન કોણ દે? હું તો આમે છું કોણ? કૂતરાની જેમ ભસ્યા કરું આખો દિવસ. તમને કોઈને કાંઈ ફેર પડે છે?
કાંઈ ફેર નથી પડતો. આ શેરીના કૂતરા ને તું બંને સરખું જ બોલો છો. જો સાંભળ મારી વાત, મમ્મીને પ્રેમથી સમજાવી દેવાય અને કહી દેવાય કે દામિનીને તમે મોકલી છે તો ઘરના કામ તમારે કરવા પડશે.
તો તમે કહી દેતા હોય તો
અરે હું કહું કે તું કે, શું ફરક પડવાનો છે?
ઘણો બધો ફરક પડે. આ પ્રોપર્ટી એના નામે છે ને એટલે મને ફરક પડે છે. બાકી પ્રોપર્ટી એના નામે ન હોત ને તો તમારી માં પણ આ ઘરમાં ન હોત ને આદિ.
અરે પ્રોપર્ટીના લીધે તો હું પણ કઈ નથી બોલતો ને, ચૂપચાપ બેઠો છું, બધાને સહન કરું છું ને.
તો એમાં આટલું બધું તળાઈને બોલવાની શું જરૂર છે? થોડું શાંતિથી બોલો ને, સમજાય છે?
હા, તો એ જ હું તને કહેવા માંગુ છું કે આટલી બધી તણાશો શું કામ? હા, ખોટી ખેંચાઈ જઈશ ને મોટી થઈ જઈશ.
સારું ને, તમારે ઉપાધિ નહીં ને, બાનું મળી જશે મને ઘરમાંથી કાઢવા માટેનું.
બહાનું તો હું ગોતું જ છું, પણ સાલું મળતું નથી.
આપ્યું, આપી દીધું ને.
હા, બહાનું ના ચાલે. છોડને, તું મારી સાથે શું કામ મગજમારી કરે છે?
સેમ ટુ you. તમને કાંઈ કહીએ તો તમે શું કામ આટલું બધું જોર જોરથી બોલો છો? ક્યારેક તો શાંતિથી બોલો.
ઠીક છે, કંઈ નહીં, હું શાંતિથી વાત કરું છું કે દામિની વહુ એના પિયર ગયા છે ને, ભલે ગયા, આપણે આજ મોકો કહેવાય. તું ઘરના કામ કર, મમ્મીની નજરમાં સારી બન. આપણે સારા બનવાનું નાટક તો કરવાનું જ છે ને, તો પછી શું કામ ખોટું કંઈ બોલીને વાતને વધારવી? એના કરતાં મમ્મીની સામે આપણે સારા થવાનું નાટક કરીએ. મમ્મી આપણને ઇમ્પ્રેસ થઈને પ્રોપર્ટી એના નામ પર કરી આપશે અને પછી આપણે જે કરવું હશે એ ખેલ કરીશું.
નહીં થાય. હું પહેલાં જ ઝઘડીને આવી છું ને મમ્મી સાથે, ધબ ધબાટી બોલાવી છે મેં તો. ઓ, હું તો એટલું બધું ઝઘડીને આવી ને કે તમારી સલાહનું હવે કંઈ મિનિંગ નથી. બીજું કંઈક નવું આપો.
હવે મારે વાળવું પડશે બધું, મમ્મી પાસે જવું પડશે, મમ્મીને કહેવું પડશે કે મીરાવતી હું સોરી કહું છું, મીરાને પણ એની ભૂલ સમજાઈ ગઈ છે.
ના, એવું ન કહેતા.
અરે કહેવું પડે, ખાલી બોલવામાં શું વાંધો છે? હા તો સાંભળી લે, હવે છે ને મમ્મી સામે કંઈ બોલતી નહીં અને મમ્મીને કંઈ કહેતી પણ નહીં.
હા,
મમ્મી જે કહે તું કરજે, પણ તું કંઈ મમ્મીને ન કહેતી. અને આમ પણ આ દામિની બહુ પાછા ન આવે ત્યાં સુધી શાંતિ રાખજે, મગજને શાંત રાખજે, કોઈ કંઈ કહે તો ગુસ્સો ના કરતી.
નહીં કરું ગુસ્સો, પણ જે દિવસે એ આવીને ત્યારે એના ટાટિયા, ત્યારે એને હું પ્રેમથી સમજાવી દઈશ કે આવું બધું સારું ન લાગે. હા,
બસ જો, હું કંઈ જાણતો નથી, પણ એટલું જાણું છું કે હું તારી સાથે છું. તારે મને સાથ આપવાનો જ છે. આપણે બંને એકબીજાની સાથે હશું તો બધું થઈ જશે. હા,
આવી રીતે પ્રેમથી બોલો તો બધું સમજાય હો મને.
સમજાય ને?
હા હા.
તો ચા બનાવો, હું ત્યાં સુધી થોડી વાર આરામ કરું.
હા ભાઈ,
શું છે, જમવાનું બનાવી નાખ્યું?
રોટલી બનાવી છે, શાક શું બનાવું ને એ તને પૂછવા આવી છું.
શાક તો કઠોળનું તો બનશે નહીં ને? કાં મને કઠોળ ભાવે પણ એ તો કંઈ બને નહીં.
મગ એક બનશે.
મગ બની જા?
હા.
તો મગનું શાક ને થોડાક ભાતે બનાવી નાખજો.
સારું, બનાવી નાખું.
મગ ભાત
પણ ભાઈ, એની પહેલાં મારે તારી સાથે એક જરૂરી વાત કરવી છે.
જરૂરી વાત વળી એવી શું જરૂરી વાત છે?
ભાઈ, અમારી જેઠાણી છે ને, એ મને બહુ જ હેરાન કરે છે. સરખી રીતે મને રહેવા પણ નથી દેતી. બધી જ વાતમાં એની આડોડાઈ હોય છે. બહુ જ માથા ભારે છે.
અરે આ તમારી દેરાણી જેઠાણીના છે ને આ જ વાંધા હોય. તે ક્યાં એવું સાંભળ્યું કે ભાઈ આ દેરાણી જેઠાણી હોય તેને બહુ સારું બેન જેવું ભળતું હોય? હે?
પણ ભાઈ, તાળી એક હાથે ના વાગે ને. જો હું થોડા એફોર્ટ્સ નાખું તો એમને પણ થોડા એફોર્ટ્સ નાખવા પડે ને. પણ એમને એવું સમજવું જ નથી. એ તો બસ એવું સમજીને ચાલે છે કે હું આ ઘરની મોટી વહુ છું. મને તો એ નથી સમજાતું કે એમને કઈ વાતનો પાવર છે.
અરે મોટી વહુ છે તો ભલે ને થોડુંક બોલે, એ તારી પહેલા એની ઘરે ગઈ છે તો એને થોડુંક મોટી વહુ હોય એટલે થોડુંક બોલવાનું જોતું હોય.
પણ મને એ વાતનો પણ ઇશ્યુ નથી, પણ સંપીને રહે તો શું વાંધો છે? વાતે ને વાતે ઇશ્યુ કરવા, વાતે ને વાતે ઝઘડો કરવો, આ બધી વાતનો શું મતલબ છે? અને કામની તો વાત જ જવા દો, બધા જ કામ હું કરું છું. સળીના બે કટકા પણ એ નથી કરતા.
જો તારે સંપીને જ રહેવું હોય ને તો તારે સમજવું પડે થોડુંક. તું સમજીને એમ હાલવા માંડ ને કે ભાઈ મારી જેઠાણી કહે છે તો ભલે તું થોડીક 5 મિનિટ નવરી બેહતી હોય. આપણે અહીંયા તું ઘરે હતી ત્યારે તું બધું કામ તું જ કરતી ને ઘરનું, તો ત્યાં બધું તારે કરવાનું. તું થોડાક દિવસ કામ કરીશ ને એટલે તારી જેઠાણી સુધરી જાય.
સારું, તારી બધી જ વાતને હું માની લઉં. હવે એક વાતનો જવાબ દે, મારે મારા પિયરે આવવું હોય તો કોઈની પરમિશન લેવી પડે? I mean, મારા જેઠાણીની પરમિશન તો ના જ લેવાની હોય ને?
એ તો તારી સાસુને પૂછી લેવાનું, એ કે એટલે વહી આવવાનું હોય ત્યાં.
પણ મારા ઘરમાં એવું નથી. મારે પાણી પણ પીવું હોય ને તો મારી જેઠાણીને પૂછીને પીવું પડે છે. એટલે ધાક ધમકીમાં રાખે છે મને.
અચ્છા, એવું બધું કરે છે એમ?
હા, અત્યારે પણ.
તો પણ તું દેવાંગ કુમારને કંઈ કહે તો એ ન સમજાવે?
હા, સાચું કહું ને ભાઈ, તો ઘરમાં મારું, દેવાંગનું કે મમ્મી પપ્પાનું કોઈનું કંઈ ચાલતું જ નથી.
એટલે તારા સાસુ સસરા પણ બીવે છે એનાથી?
હા, પીવે છે ની ક્યાં કરો છો? અરે, મારી જેઠાણી અને મારા જેઠ બંને મારા સાસુ સસરાને કંઈ ગણતા જ નથી. મન ફાવે એમ બોલી દે છે, મન ફાવે એવું કર્યા કરે છે.
અચ્છા, તો એ હું કામ આવું કરે છે ને એનું પેલા જાણવું પડશે આપણે. એક કામ કર, હું આદિત્યને વાત કરી લઉં કે ભાઈ, તમારા ઘરના કેમ આવું કરે છે? કારણ કે આપણે સગાઈ થઈ ને ત્યારે જ મેં કીધું હતું કે ભાઈ જોજો, મારી બેનને દુઃખ ન આવવું જોઈએ. ત્યારે આદિભાઈ એમ કહેતા હતા કે ના ના ભાઈ, મારી ઘરવાળી બહુ સારી છે, સાચવશે.
એમ પણ લગ્ન પહેલાં બધાના અલગ ચહેરા હોય ને લગ્ન પછી પણ અલગ ચહેરા હોય છે. પણ મને પ્રોબ્લેમ હોય ને તો ફક્ત મારી જેઠાણીથી છે. મારા સાસુ સસરા, દેવાંગ કોઈ કાંઈ નથી કહેતું.
તો કંઈ નહીં, હું છે ને એવું લાગે ને તો દેવાંગ કુમાર ને આદિ બે મળી લેવું અને કંઈક વાત કરીને આનો જવાબ લાવશું. અને બીજું કે દેવાંગ કુમારને અત્યારે ધંધો કેવો ચાલે છે?
ચાલ્યા કરે છે. એ પણ બિચારા એમની રીતે પૂરી મહેનત કરે છે, પણ હવે જ્યારે ઘરનો બધો જ વહીવટ જેઠ જેઠાણીના હાથમાં હોય તો અમે શું કરી શકવાના?
જો તું કાંઈ ઉપાધિ કરવા, આજનો દિવસ તું રોકાવાની છો ને તો આજ સાંજે રોકાણ, કાલે છે ને દેવાંગ કુમારને કહેજે તેડવાનો આવે, હું તને મૂકવા આવીશ અને હું જ વાત કરી લઈ. તારી સાસુને એવું લાગે ને તો થોડુંક કહે કે ભાઈ, તમે મોટા છો, ઘરમાં થોડુંક ધ્યાન આપો ને.
સારું ભાઈ, પણ ધ્યાન રાખજો, કારણ કે મારા જેઠ જેઠાણી સુધી આ વાત પહોંચી જશે ને તો એમને કઠવા આવશે, કારણ કે કોઈ એમને કાંઈ બોલે ને એ જરાય એમને ગમતું નથી.
પણ એનો મતલબ એ નથી ને કે ભાઈ તારે અહીંયા ડરી ડરીને રહેવાનું. એટલે જો કેવું પડશે ને તો હું તો કહે, એટલે પણ હું કે એવી રીતના કહી ને કે તને તકલીફ નહીં પડે, હો ને.
હા, સારું.
હા, એટલે તું દેવાંગ કુમારને કહેજે તેડવાનો આવે, હો ને, હું તને મૂકી જાય.
હા.
અને જમવાનું બનાવો, હાલો તે સારું આજે.
હા.
હા.
વાત તો કરી શકે ને મારી સાથે?
વાત કરવા માટે કાંઈ બાકી રાખ્યું છે?
જો દામિની, તું તારો મૂડ ખરાબ ના કર. હા, માનું છું કે તને સમય કરતાં વહેલા લેવા આવ્યો છું, પણ શું કર?
સમય કરતાં વહેલા? અરે, હજુ સવારે હું ગઈ હતી અને હજુ સાંજ થઈ છે ત્યાં મને લેવા પણ આવી ગયા. મેં કહ્યું હતું ને કે એક દિવસ મારા ભાઈ પાસે રોકાઈશ ને પછી આવી જઈશ.
અરે પણ તું વિચાર તો કર કે કેવી પરિસ્થિતિ ઘરમાં ઊભી થઈ હશે કે ત્યારે હું તને લેવા માટે આવતો રહ્યો. મેં જ તને કહ્યું હતું ને કે તું 2-3 દિવસ તારા પિયર જાય છે તો રોકાજે, પણ છતાં આજે જ લેવા આવી ગયો.
ભાઈ મને કાલે મૂકવા આવવાના જ હતા, લેવા આવવાની કોઈ જરૂર નથી. અને આ આજ પહેલી વારનું નથી, હર વખતનું છે. હર વખતે મારે મારા પિયરે આવવાનું હોય ને ત્યારે કાંઈક ને કાંઈક વાત થઈ જ હોય. અરે, હું માણસ છું, મારા પરિવારમાં ફક્ત ને ફક્ત મારો ભાઈ છે, શું એને પણ મળવા ના આવી શકું?
ભૂલ થઈ ગઈ મારી કે તને લેવા માટે આવ્યો, પણ મારી મજબૂરી હતી કે ઘરમાં ભાભી બીમાર પડ્યા છે અને ઘરનું બધું જ કામ મમ્મી પાસે કરાવે છે.
બીમાર? સિરિયસલી? હા, મારી સામે જોઈને બોલો ને કે તમારા ભાભી બીમાર પડ્યા છે કે પછી એમના નાટકો છે. સીધું સીધું મમ્મીને કહી દીધું હશે કે મારાથી કામ નહીં થાય. મને ના જ પાડી હતી કે દામિનીને પિયર નથી મોકલવાની, કારણ કે હું પિયર જતી રહીશ તો કામ કોણ કરે?
દામિની, હવે આ બધી બાબતોને લઈને તને અને મને ઝઘડીને શું મળવાનું છે? અને આમ પણ એ જે કર્યું છે એ ઘર માટે કર્યું છે અને મારા મમ્મીનું અને તારું વિચારીને જ કર્યું છે.
મારું વિચાર્યું હોત ને તો મને લેવા જ ના આવ્યા હોત. એક દિવસ મને મારા ભાઈ સાથે રહેવા દેતી હોત, પણ નહીં. અને તમારે ને મારે ઝઘડો કરવાથી શું થવાનું છે એમ? તો તમે તમારા ઘરનું, તમારા મમ્મીનું વિચારી રહ્યા છો, મારું કેમ નથી વિચારતા?
તો શું કરું હું? ઘરે એમ કહી દઉં કે દામિની હવે ઘરે પાછી નહીં આવે, 2 દિવસનું કહીને ગઈ છે તો 2 દિવસ રોકાશે. માનું છું કે ભાભીનો સ્વભાવ ખરાબ છે, એમને કોઈ કામ કરવા નથી ગમતા એટલા માટે બહાનાઓ કાઢી રહ્યા છે. પણ શું તારું પણ હું મમ્મીને એવું જ કહી દઉં કે દામિની કહીને ગઈ છે એટલે આ ઘરમાં હવે પગ નહીં મૂકે, નહીં આવી શકે?
બધાને જ ખબર છે દેવા, ઘરમાં કોણ કેટલું કામ કરે છે ને કોણ દેખાડો કરે છે. તો મારે શું આખી જિંદગી આવી રીતે સહન જ કરવાનું છે? જેમ તમારા ભાભી મને નચાવે એમ નાચવાનું છે? તો મને કહી દો, તો આજ પછી હું કાંઈ નહીં બોલું. નેમ લઈ લઉં કે જ્યારે ઘરમાં પગ મૂકીશ ને તો મોઢા પર સેલો ટેપ મારી દઈશ.
નહીં, આવું ક્યારેય પણ નહીં બને કે આખી જિંદગીના ઢસડા તારે કરવાના અને ભાભી બેઠા બેઠા એનો લાભ લે. એટલા માટે હું પણ કંઈક વિચાર કરી જ રહ્યો છું તારા માટે થઈને. પણ
ઘરે મમ્મી મને સમજાવવાની કોશિશ કરે છે, હા એ તમે સમજાવો છો, અને મારો ભાઈ એને પણ કહું ને તો એ પણ મને સમજાવે છે કે તું જતું કર. જીવનમાં જો મારે જ જતું કરવાનું હોય ને તો પછી આ બહેસ કરવાનો, ઝઘડો કરવાનો કોઈ મતલબ જ નથી.
શું કામ તને સમજાવે છે એ વાતની ખબર છે તને? કારણ કે અમને બધાને વિશ્વાસ છે કે તું let go કરીને, થોડું ઘણું સહન કરીને પણ આ પરિસ્થિતિને સંભાળી લઈશ. અમને વિશ્વાસ છે તારા ઉપર. અને હા, એટલા માટે જ તને કહી રહ્યા છીએ. જો દામિની, અત્યારે ઘરની હાલત પણ આવી જ છે. પ્લીઝ મહેરબાની કરીને તારા મનમાં કંઈ પણ ગુસ્સો નહીં રાખતી. જો તું ગુસ્સો રાખીને ઘરમાં આવીશ ને તો આ વાત વધશે અને વધારે બાજી બગડશે.
નહીં રાખો, મારી એ મજબૂરી છે, મજબૂરી છે ને એટલે ઘરમાં ચૂપ રહું છું. એટલે જ તમારા ભાભી સામે કંઈ બોલતી નથી, કારણ કે હું અને મારો ભાઈ આ દુનિયામાં અમે જ એકબીજા માટે છીએ. જો હું ત્યાં ઝઘડો કરીને કે રીસામણે પાછળ જતી રહીશ કે એ ઘરમાં નહીં રહું ને તો સાંભળવાનું મારા ભાઈને જ આવશે. મારા ભાઈ માટે જ હું ચૂપ છું.
દામિની, દામિની, મારી વાત તો સાંભળ.
અરે હા, આવો આવો જમાઈ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મમ્મી, એકલા એકલા શું બોલ બોલ કરતા હતા?
હા
મેં સાંભળ્યું.
બેટા.
હવે તો આદત પડી ગઈ હોય ને. હા, એકલા એકલા છે ને આમ આત્મા સાથે વાત કરતા હશે, બે આત્માનું મિલન.
હા
કંઈ પણ બોલવાનું, કંઈ પણ.
હા પણ બેટા, તું છે ને 100 વર્ષની થવાની છો, આ સંભાળતા વેત તું આવી.
હાય હાય.
તો હું પણ આવ્યો ને, હું પણ 100 વર્ષનો થઈશ ને.
અરે પણ જમાઈ તમને યાદ નહોતા કર્યા, પણ તમારી દીકરીને યાદ કર્યા હતા.
અને તમે 100 વર્ષના થાવ ને તો મારે 100 વર્ષનું થવું જ નથી. મારે વહેલા ટિકિટ કપાવી લેવી છે હો.
ઓ એવું ન બોલાય દીકરા, તમે ખોટું લગાડોમાં, આ તમને હારો યાદ કર્યા હતા. તે આમ અચાનક બે જણા આવ્યા, આમ ફોન બોન કરાય ને હું કઈ રાંધી રાખે તારા બેટા.
મમ્મી, અમારે શું કામ છે? આખો દિવસ નવરા ને નવરા તો હોઈએ છીએ. અમારે ઓફિસે જવું ના હોય, ઉઠીને નાઈને પાછું સૂઈ જવાનું હોય.
હે
મારી વાત કરે છે.
પણ તમે આમ બગાસા કાં ખાવ છો? આ ચા બનાવી લે, ઉભા રહ્યો.
અરે ના ના, થોડી વાર બેસો. આ તો છે ને આ જપ નહોતી લેતી ઘરમાં. હા, શું છે કે દામિની વહુ પિયર ગયા છે એટલે હવે એને પણ મન થઈ ગયું. અરે કોઈને જોવે એટલે એને પણ મન થાય કે લાવ ને હું પણ મમ્મીને પાસે જતી આવું.
તો શું ખોટું કર્યું મેં? સારું જ કહેવાય ને, મને મારી મમ્મીની યાદ તો આવી. આ તમારી જેમ નહીં કે માં એકને એક ઘરમાં હોય ને તો સારા મોઢે બોલાવે પણ નહીં.
હે બેટા, કાં તારા ઘરમાં કઈ હાહુનો ડખો હશે?
લે, ડખાને ક્યાં નવાય છે? એ તો રોજનો રોજ ઊભો ને ઊભો હોય ને. અમારી દેરાણી સવાર સવારમાં એની માના ઘરે જતી રહી, બધું કામ પડ્યું હતું ઘરમાં, બોલ એક રસોઈ કરીને મેડમ નીકળી ગયા તો પછી ગુસ્સો ન આવે?
તો આવે જ ને જમાઈ. આમાં અરે તમે એના સપોર્ટમાં બોલો છો કે તમે આ નાના ભાઈના વહુના સપોર્ટમાં બોલો છો?
આવો જ જોઈએ. અરે સાસુમાં કેવી વાત કરો છો, હું હર હંમેશા એની બાજુ જ બોલું છું, એને ખબર જ છે. અને એમ પણ હા જુઓ, આ મમ્મી પણ એને કંઈ પણ ખીજાયા કરે ને તો હું તો કહું છું કે તું ઓછું બોલ.
પણ તમારા મમ્મી ખીજાય હું કામ? મારી દીકરી એવું કાંઈ કાંડ નહીં કરતી હોય એવું કે બોલી શકે. મારી દીકરી હોજી છે.
તો શું, ક્યારેય કંઈ બોલતી નથી એટલે તો આખું ઘર દબાવ્યા કરે. અને એમાં આ છે ને, એ તો આજ સુધી મને ખબર ના પડી કે મારી સાઈડમાં છે કે એ લોકોના ઘરની સાઈડમાં.
એ મને એક વાત કહો જમાઈ, આ મારી દીકરીને લગ્ન કરીને તમારે ત્યાં મોકલી હતી કે તમારા મમ્મીએ ને તમારા પપ્પાએ ને તમે શું કીધું હતું કે મારી દીકરીને કોઈ તકલીફ નહીં પડવા દે. પણ આ નાની વહુ આવી તો મારી દીકરીને બધું ઘરનું કામ કરવાનું. આ નહીં નહીં, આ એના પિયર જાય તો મારી દીકરીને હોશ ન હોય, આ મારી દીકરીને હરખ ન હોય અમારે ત્યાં આવવાનો.
અરે હોય હોય, પણ તમે શ્વાસ તો લઈ લો સાસુમાં. હા, ખાલી ખોટો શ્વાસ પાછો બંધ થઈ જાય.
હા
એટલે શ્વાસ લેવું તો તમારે જરૂરી છે ને.
સાચી વાત છે.
જુઓ, મારી વાત સાંભળો, આ દુખાવા તો બધા થતા જ હોય અને એમ પણ એમને પણ દુખાવા થાય જ છે. આ ઘરના કામ કાંઈ બધા કરતી નથી, હંમેશા મમ્મીને કહી દે છે. મમ્મીને કરવું હોય તો કરે, નહીં તો દામિની વહુ તો છે જ કામ કરવાવાળા, એ કરતા હોય. પણ હવે વાત એવી છે કે આ ઘરમાં છે ને અમે કંઈ બોલી નથી શકતા.
હે?
હા, અમે બધા બહુ ઓછું બોલીએ. મીરા તો સાવ ઓછું બોલે, બોલતી જ નથી, પૂછો.
હા બસ કુમાર, તમને ખબર છે ને, મેં પહેલાં જ તમને કીધું હતું ને કે મારી દીકરી લગ્ન કરીને તમારા ઘરમાં આવશે ને તો એકદમ ઓછું બોલશે. આ મારા ઘરમાં એટલું બધું બોલવાની ટેવ નહોતી. કાં બટા?
હા મમ્મી, હું તો કાંઈ બોલતી જ નથી ને, પણ આ લોકો મોઢામાં આંગળા નાખીને બોલાવે તો શું કરું?
તો તો બોલવાનું જ, તો તો કોઈને નહીં મૂકવાના બટા. તું મારી દીકરી છો. આમ જો, કોઈ એક વેણ કાઢે ને તો 10 વેણ સામે આપવાના તું તારે.
વાહ
એવું જ કરું છે ને મમ્મી, 10 નહીં, હું તો 20 આપીને આવું છું, ડબલ ડબલ.
હા હા, મારો દીકરો વાહ, ઓ મારો નો કરે, મારો દીકરો, ઓ મારો નો કરે વાલો.
વાહ વાહ, મહા દીકરીનો પ્રેમ અને વાહ, શું સંસ્કાર આપ્યા છે હો, ખરેખર માનવા પડે.
કેમ, તમને ન ગમ્યો અમારો પ્રેમ?
અરે ના ના, પ્રેમ તો મને ગમે જ છે. સાસુમાં પણ મને એટલો જ પ્રેમ કરે છે, એટલે મારે એવું થોડી કહેવાય કે પ્રેમ ન ગમ્યો. પ્રેમ તો એમનો બહુ સારો છે, પણ જેવું તમે બોલો ને એવું જ તમે આને શીખવાડ્યું છે હો.
હમ. હા
બાકી.
હવે બસ, મુદ્દાની વાત ઉપર આવી આપણે લોકો.
હા હા
હા, તો મુદ્દાની વાત તો એ છે ને, અમારી દેરાણી દર 2 દિવસે ને 3 દિવસે માવતરના ઘરે વહી જાય તો હું શું કામ એકલી ઘરના કામ કરું? તો આ કેમ કઈ બોલતા નથી?
હા કુમાર, આ મારી દીકરીની વાત એકદમ સાચી છે. આ મારી દીકરીને કઈ કામ કરવા નથી મોકલી. આ કોક કોક કામ કરી બરાબર છે, પણ દેરાણી આવે ને તો એના ભાગમાં કઈ કામ આવું છે. આ બબ્બે દિવસ પિયર જવું સારું ન લાગે. અરે બટા, તું એક કામ કર, આ બબ્બે દિવસ પિયર જાય છે ને તારી દેરાણી, તું રોજ અહીંયા જ રહે. જ્યાં સુધી એ શાંતિથી ઘરમાં ન રહે ને ત્યાં સુધી મારે તને મોકલવી જ નથી.
સારું, હું મારો રૂમ સાફ કરી નાખું.
અરે હા મારો દીકરો, વાહ, તું અહીંયા જ રહેજે. હાશ, હવે મારે નિરાશ થઈ ગઈ. ભગવાને મારી સાંભળી લીધી. દ્વારકાધીશ, દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.